આ રેલનગરની અંદર બધે તમે જોવો તો મચ્છર મચ્છર મચ્છર.
હા, જેમ આમ વાદરાનો એક પટ્ટો હોય જાય ને એમ આખા મચ્છરના પટ્ટા આવી.
રેલનગરમાં મહેમાન આવે તો એમ કહેતા હશે ને કે આ મચ્છર.
હા, એ કે અહીંયા બીજી વાર આવવાનું મન નો થયો.
બાળકોનું બહુ ધ્યાન રાખવું પડે અત્યારે.
ડેન્ગ્યુની મોરબી રોડ ઉપર ધમાલ મચાવી, મચ્છરનો વરસાદ થતો હોય ને એવું લાગે.
મચ્છરનું એક આખો કાળો પટ્ટો થઈ જાય છે.
લિફ્ટ સાંજે ખુલે એટલે એક આમટી જોડ મચ્છરની આવી જાય છે.
શરૂ થાય પછી નીકળે જ નહીં.
અને અહીંયા બાજુમાં જે આજી નદી છે ને, મેન વસ્તુ એ
વેલ કાઢો એ મોટી એક જરૂરિયાત છે.
વેલ એટલી પથરાયેલી છે, એનું સાફ પેલા કઈ કરવાની ચર્ચા કરતા હતા બધા, પણ કાંઈ એમનું અટાણે પથરાઈ ગયેલી છે, કોઈ સાફ નથી કરાવતું.
લેવડી છે કે 2 વર્ષ ત્યાં એની હાલે છે વાતો કે આજ કાઢ નાખશું, કાલ કાઢ નાખશું.
મચ્છરની કેવી તકલીફ?
મચ્છરને કાંઈક દવા બવા કાંઈક કરાવો, છાંટો એમ.
આ 6-7 વાગે આવો તમે એટલે 2 થી 3 અગરબત્તી કરવી પડે.
વાતો કરતા હોય તો મોઢામાં હોય જાય.
મોઢે ફરજિયાત બાંધવું પડે, ચશ્મા પહેરવા પડે.
મચ્છર બહુ હોય અહીંયા, વાદરા છવાઈ જાય.
તો ઘરમાં મચ્છર, હવે જાવું ક્યાં?
રાજકોટમાં હાલ ક્યુલેક્સ મચ્છરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને માધાપર ચોકડીથી બેડી ચોકડી અને રેલનગર વિસ્તારના સ્થાનિકોને કેવી સમસ્યા છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. બેન, રેલનગરમાં મચ્છરનો કેવો ત્રાસ છે?
બહુ બહુ ત્રાસ છે એટલે મચ્છરનો તો બહુ આ ત્રાસ.
કેટલા વાગ્યા સુધી ટૂંકમાં સાંજે?
એ 9 વાગ્યા લગી એટલો રહીએ મચ્છરનું. બહુ 6-7 વાગ્યાથી ચાલુ થઈ જાય, બહુ મચ્છર ચાલુ રહી. મચ્છર આપણે બકાલું ન વેચવા દઈએ, બકા બહુ કરડે ને બહુ આમ બીમારી થાય, કાંઈ રોગચાળો થાય મચ્છરનો.
આરએમસીની કઈ કામગીરી થઈ છે?
નહીં, કાંઈ કામગીરી નથી થઈ હો, કાંઈ કોઈ આવ્યું નથી આ મચ્છરનું કાંઈ કરવા આવ્યું.
આ વેલના હિસાબે વધારે મચ્છર થાય?
હા, વેલની હિસાબે, હા, એની હિસાબે વધારે.
શું તમારી રજૂઆત શું છે?
એટલે મચ્છરને કાંઈક દવા બવા કાંઈક કરાવો, છાંટો એમ કે માણસ બીમારી ન થાય, રોગચાળા ન થાય કાંઈ, એવી રીતના કાંઈક કરાવો એમ તો સારું વધારે એમ, બચ્ચા કોઈ માંદા ન પડે એવી રીતના.
મચ્છરની કેવી તકલીફ?
મચ્છરની બહુ તકલીફ છે. અહીંયા કંઈ દવાનો છંટકાવ નથી કરતા કે કોઈ એનો ઉપાય નથી હોતો. મચ્છર આ વેલના હિસાબે એટલે બધા વધી ગયા છે ને કે અંધારું થાય પછી નીકળાય જ નહીં બહાર 2 કલાક તો એવું થાય છે.
તમારી સોસાયટીમાં કેવી તકલીફ છે?
બધે બધે આ રેલનગર આખામાં બધે એવી જ તકલીફ છે, એક જગ્યાએ નહીં, બધી જગ્યાએ. પોપટપરામાં, અહીંયા ત્યારે અહીંયા સુંદરામ સિટી સુધી એવી જ તકલીફ છે બધે.
અને ફોગિંગની કામગીરી કઈ થઈ છે?
ના, ફોગિંગની નથી થઈ, દવાનો છંટકાવ નથી, એકેય જાતની કંઈ પ્રોસિજર નથી કરી કે એનો મચ્છરનો ત્રાસ ઘટે એ માટે કંઈક કરવું જોઈએ.
અને રોગચાળાની પરિસ્થિતિ ને એ બધું વકરે?
હા, રોગચાળો તો વધારે વધવાનો જ છે, કેમ કે મચ્છર કરડે એટલે પછી માંદા પડવાના, તાવ આવવાનો, એવું બધું થવાનું છે. એટલે આના માટે કંઈક જલ્દી ઉપાય કરવો જોઈએ.
રેલનગરમાં જ રહ્યો છો તમે?
હા, રેલનગરમાં.
મચ્છરનો કેવો ત્રાસ હોય છે?
બહુ સાંજ પડતા બહુ હોય છે ને આ ઊભા હોય બેઠા હોય બહુ કરડે છે મચ્છર. સાંજે બહુ અતિશય હોય છે. અને અહીંયા બાજુમાં જે આજી નદી છે ને, મેન વસ્તુ એ છે સાહેબ, એ લીલી જે વેલ નહીં નીકળે ને ત્યાં લગીને મચ્છરનો ત્રાસ રહે ને બહુ ગંદકીવાળો ગણતરી કરીને તો રાજકોટમાં મેન નદી ગણાય. સાફ સફાઈમાં નામે આવું ગંદકીવાળા જ કહેવાય. બહુ
અહીંયા માર્કેટ છે તો ખાસ કરીને તમે અહીંયા વેચાણ કરવા માટે રોજ ઊભા રહેતા હોય તો કેવી તકલીફ?
બહુ અતિશય મચ્છરની અતિશય તકલીફ પડે છે. માર્કેટમાં ઓમ કાંઈ વાંધો નથી, કહેવાનો મતલબ સાફ સફાઈ અમે રાખી છે, પણ મેન વસ્તુ જે આપણા નદી છે ને એની હિસાબે જે ઓલી વેલ રહી ને નદીની અંદર, એની હિસાબે જ આ મચ્છર બહુ અતિશય.
શું રજૂઆત શું છે તમારી?
રજૂઆત કે આ મચ્છરની તો ત્રાસથી આજે આ માણા માંદા પડે કે આજે અમે આમાંથી 5-25 કમાઈને દવામાં જ નાખી, કહેવાનો મતલબ.
જી જી
અને જે મજૂર માણસ છે ને એને બહુ તકલીફ પડે કહેવાનો. અહીંયા બેઠા હોય તો મચ્છર કરડે, મચ્છર કરડવાથી મેલેરિયો, ડેન્ગ્યુ કે આ વસ્તુ બીમાર થાય જ છે માણસ કહેવાનું. જ્યાં મેન વસ્તુ નદી રહી ને, નદી ખાલીમાંથી વેલ નીકળી જાય ને એ નદી ચોખ્ખી થઈ જાય ને તો આ ત્રાસ નહીં રહે. અને હંધાઈને સાવચેતી રાખવી જરૂરી બધાય માટે. એક કહેવાનો મતલબ આ ગંદકી કરશો તો એ આપણને નડવાનું છે.
જી હમ
આજ આપણે એક થોડીક સાફ સફાઈ એક નિર્ણય લ્યો રાજકોટની અંદર, આપણું રંગીલું rajkot કહેવાય.
હમ
એક રંગીલું રાજકોટમાં આપણું રંગીલું rajkot નથી રહ્યું, કચરાવાળું rajkot થઈ ગયું કહેવાનો મતલબ.
હમ હમ
થોડીક એક એક માણસ જો 5 માણસ હોય તો 5 માણસ માટે એક એક માણસ જો ખાલી સાવચેત રાખશે ને સાવચેતી રહે અને સાફ સફાઈ રાખશે તો આપણું રંગીલું rajkot હતું ને એવું એવું થાય.
હમ બિલકુલ. ખાસ કરીને વેલનો જે પ્રશ્ન છે તે મુખ્ય, એના કારણે જ રેલનગરમાં અહીંયા શાક માર્કેટ ભરાય છે તો અહીંયા પણ લોકોને ખૂબ તકલીફ ભોગવવી પડે છે. બીજા લોકો સાથે પણ આપણે વાત કરીશું. શું કે તમે ક્યાં રેલનગરમાં જ રહ્યો છો?
રેલનગરમાં જ રહીએ છીએ અમે.
આ મચ્છરોનો જે ફરિયાદો ખૂબ છે, કેવો ત્રાસ છે
બહુ ત્રાસ છે અહીંયા મચ્છરોનો રેલનગરમાં તો.
તમારી સોસાયટીમાં?
અમારે એટલા બધા નથી આવતા ત્યાં.
અહીંયા ખાસ આજે વેલના કારણે આ પ્રશ્ન છે તો એના લીધે શું કહેવું છે
હા, વેલ કાઢે પાછી ઉગી જાય, પાછા મચ્છર આવી જાય. રોડ ઉપર તો પછી કેટલા બધા મચ્છર હોય ત્યાં.
તમારી શું રજૂઆત છે?
આ વેલ કાઢો એ મોટી એક જરૂરિયાત છે અહીંયા રેલનગરમાં. અને આ ગંદકી બહુ થાય છે એટલે મચ્છરનું કારણ વધારે આવે.
તો રેલનગરના સ્થાનિકો મચ્છરોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે રોગચાળો પણ વધે છે. બેન આપણી સાથે છે, વાત કરશું. બેન, મચ્છરોનો કેવો ત્રાસ છે અહીંયા?
મચ્છરનો ત્રાસ તો છે, એક અહીંયા જ નહીં, બધે આખા રેલનગરમાં.
આખા રેલનગરમાં પ્રશ્ન.
આખા રેલનગરમાં.
ઓલી આરએમસીએ કઈ કામગીરી કરી છે ઓલું ફોગિંગની ને એવી કઈ?
ના, એવું કાંઈ કરી નથી.
તમે ક્યાં રેલનગરમાં રહ્યો છો કાકા? આ મચ્છરની બહુ ફરિયાદ મળી છે કે મચ્છરોનો કેવો ત્રાસ છે
આ બહુ ત્રાસ છે મચ્છરનો ભાઈ. ચારે બાજુ અમારા ઘરમાં એટલા મચ્છર છે, દુનિયાના મચ્છર છે. આપણે કરડ્યા પછી ખંજોર જાતી નથી. હવે એનું કરવું કેમ? આખી રાત ખંજોરે રાખું છું.
અને આ વેલના કારણે પ્રશ્ન વધારે છે. આજી નદીની વેલ જે છે ને,
હા બોલો.
અહીંયા આ બારોબાર રહીને નજીકમાં મોરબી રોડ પાસે એ વેલ એટલી પથરાયેલી છે, એનું સાફ પેલા કાંઈ કરવાની ચર્ચા કરતા હતા બધા, પણ કાંઈ એમનું અટાણે પથરાઈ ગયેલી છે, કોઈ સાફ નથી કરાવતું. નહીં, આ કાંઈક મ્યુનિસિપાલિટી કંઈ કરે ને તો સારું હો. વેલ બેલ બગાડ, આ મચ્છરનો તો ત્રાસ એટલે બહુ થઈ ગયો છે.
અત્યારે ફોગિંગ કે એવું કઈ કર્યું છે આરએમસી આ તમારા વિસ્તારમાં?
ના, કાંઈ કર્યું નથી. એક ક્યારેક આવે કોક દી 8-10 દી, પણ એમ કંઈ કરતા નથી.
અને રોગચાળાની પરિસ્થિતિ કેવી આ મચ્છરોને?
હા, રોગચાળો તો છે જ, બીમાર માણસો પડે છે બહુ આટલામાં.
હાલતા તકલીફ, રોગચાળાની તકલીફ છે.
શું કહેશો, રજૂઆત શું છે તમારી?
ચંદ્રશેખરમાં એટલા છે કે આપણે 5 મિનિટ બેહી ન ગયા. આ તમારા માથે રૂમ જો મચ્છરિયા.
ટાઉનશીપ, કઈ ટાઉનશીપ કહો છો?
ચંદ્રશેખર.
આવાસની જે છે.
હા, એમાં હા બહુ મચ્છર છે દુનિયાના ભાઈ. બે હાઈને 5 મિનિટ તો શું કરવું? પછી ઘરમાં ઉઈ જવું પડે. તો ઘરમાં મચ્છર, હવે જાવું ક્યાં?
રેલનગરમાં મહેમાન આવે તો એમ કહેતા હશે ને કે આ મચ્છર.
હા, એ કે અહીંયા બીજી વાર આવવાનું મન નો થયો. હા, એ.
તકલીફ તો બહુ છે, મચ્છરોનો ત્રાસ છે કે બહાર બેસી નથી શકતા. સાંજ થાય ને વાતો કરતા હોય તો મોઢામાં વહી જાય, એટલું બધું ત્રાસ છે.
વેલનું ને એ જે છે એ નિરાકરણ આવે
તો આ નથી, બેલ આ બાજુ દેખાતી નથી, નદીમાં જ્યાં છે બેડી પાસે એના પાસે વધારે.
એના હિસાબે મચ્છર વધારે.
આમ ટૂંક આ સિઝનમાં જ થાય દર વર્ષે.
કે છો કેવો ત્રાસ છે રેલનગરમાં મચ્છરોનો જોવા?
હું આ લિફ્ટમેનમાં છું અત્યારે. લિફ્ટ સાંજે ખુલે એટલે એક હામટી જોડ મચ્છરની આવી જાય છે. અને આજી નદીમાં ગાંડી વેલ છે એ દૂર કરે તો કંઈક મચ્છરનો ત્રાસ ઓછો થાય.
ફોગિંગની એવી કઈ કામગીરી આરએમસી દ્વારા થઈ છે?
કોઈ મેં ફોગિંગની કામગીરી જોઈ નથી.
તમારે તો રેગ્યુલર અહીંયા નોકરી હોય એટલે હાજર રહેવું પડે, તો મચ્છરના હિસાબે
સવારે મારી નોકરી સવારે 9થી સાંજના 9 સુધીની છે. હું જોઉં છું પણ કોઈ દેખાતું નથી મને.
રજૂઆત શું છે તમારી?
મચ્છરનો ત્રાસ ઓછો થાય એ જ મારી રજૂઆત છે.
બિલકુલ. તો અહીંયા રેગ્યુલર જે નોકરી કરતા હોય સ્થાનિકોને પણ બહુ તકલીફ પડી રહી છે. બધાની મુશ્કેલીઓ જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. તમે કાકા રેલનગરમાં જ સ્થાનિક અહીંયા રહ્યો છો? મચ્છરનો કેવો ત્રાસ છે? બહુ ફરિયાદો અમને મળી.
મચ્છરનો છે જ ત્રાસ છે જ અત્યારે ઘરમાં તો બહુ જ ત્રાસ છે.
આ વેલ જે છે એ વેલના હિસાબે મૂળ તો આ રેલનગરને વધારે તકલીફ પડે છે.
હા, વધારે તકલીફ પડે. આજી છે ને બાજુમાં ત્યાં, એને લીધે વધારે તકલીફ પડે.
શું રજૂઆત છે તમારી તંત્રને?
તંત્રને રજૂઆત છે, જો કાંઈ પ્રયત્ન થાય તો કરે કે મચ્છર ઓછા થાય ને માણસો બીમાર ઓછા પડે,
રોગચાળાનો વધારે
રોગચાળાની શક્યતા વધારે રહી આને લીધે.
તમે શું કહેશો કાકા, મચ્છરોનો કેવો ત્રાસ રેલનગર?
ફૂલ ત્રાસ છે પેલા, ફૂલ ત્રાસ છે મચ્છરનો.
અને અત્યારે આ જે ડિસેમ્બરથી ફેબ્રુઆરીનો ગાળો હોય છે, રોગચાળાના આંકડા પણ વધે છે, એને લઈને
આંકડા વધે છે, પ્લસ સફાઈ સુપારા, રોડ સાફ કરવા, આમ જો ચારે કોઈ કચરા પડ્યા એવું આવતું નથી, સાફ કરવા ક્યાં છે ક્યાં નહીં, કોઈ ચેકિંગમાં નીકળતું નથી માણસ કરે એવું કેના આગળ ફરિયાદ કરે? રોડ પર નીકળો તો ખબર પડે કે સફાઈ કામદારો ક્યાં પડ્યા.
ફોગિંગની કામગીરી રેગ્યુલર થાય છે? ફોગિંગની?
હા, એ તો બાકી થાય બરાબર, સમજ્યા? એટલે આ બધું જરાક છે ને સમયવાળાને જોવું જોઈએ અને કોણ છે કોણ અધિકારીઓ જે આવે, જો તમારી સામે અહીં બેઠા જોવો જોઈએ તો તમને પોતાને ખ્યાલ આવશે છે. એટલે આવી રીતે બધે રોડ પર પડ્યા હોય પછી હું માણસો શું કરી શકે?
હા, સાચી વાત છે.
એટલા માટે બાકી તો હું પેલા જે છે આ ચાલવાનું છે, કાંઈ કાંક ખુલે તો મેળ પડે કે હું નીંદરમાં જઈ ગયો એમ.
લોકોના પ્રશ્નો યથાવત છે રેલનગર વિસ્તારમાં. ખાસ કરીને આ જે આજી નદીની વેલ છે, પ્રશ્ન છે એ વર્ષો જૂનો છે, પરંતુ એનું નિરાકરણ હજુ સુધી નથી આવ્યું. મચ્છરોનો કેવો ત્રાસ છે? બહુ ફરિયાદો અમને મળી.
મચ્છર તો છે જ અત્યારે, ગંદકીવાળાના હિસાબે મચ્છર વધારે થાય છે.
એટલે હું કે આ બધા માર્કેટ વાળા બે ને બધા કચરો બધે થાય ને એટલે મચ્છર આવે.
અને આ વેલનો પણ એક મોટો પ્રશ્ન છે ને આજી નદીનો, એના હિસાબે.
હા હા, વેલ છે એટલે એના હિસાબે વધારે થાય છે મચ્છર.
તમે શું કહેશો બેન, બાળકોને ખાસ કરીને રોગચાળો વધારે નાના બાળકોમાં હોય છે,
હા, બાળકોનું બહુ ધ્યાન રાખવું પડે અત્યારે, કે એમ જારીમાં ઢાંકીને રાખવા પડે અત્યારે. અગરબત્તીની રાતે બહુ કરવી પડે કે એના માટે શું કે ગમે અસર તાવ ને બધું ડેન્ગ્યુ ને બધું અસર કરી શકે.
મચ્છરના હિસાબે વધારે આ તકલીફ પડે.
હા, બહુ મચ્છરનો બહુ ત્રાસ છે એમ કે ઘરમાં બાળકો રહી ન શકે એમ.
જી બિલકુલ. તો ખાસ કરીને નાના બાળકોમાં ખૂબ તકલીફ પડતી હોય છે આ, કેમ કે બજારમાં જ્યારે ખરીદી માટે આવતા હોય છે ત્યારે પણ નાના બાળકો સાથે હોય તો મચ્છર કરડવાથી એમને પણ રોગચાળો તેમનામાં પણ ફેલાઈ શકે છે.
મચ્છરની રેલનગરમાં વાત જ જવા દો, એટલા મચ્છર છે. અહીંયા 6-7 વાગે આવો તમે એટલે 2 થી 3 અગરબત્તી કરવી પડે, ત્યાં બે શકાય, પંખો ચાલુ કરવો એટલા મચ્છર.
તમારે તો રેગ્યુલર અહીંયા રહેવાનું દુકાન છે એટલે કેવી તકલીફ પડે?
હા, બહુ તકલીફ છે, મચ્છર છે.
અને ફોગિંગની કોઈ કામગીરી થઈ છે આરએમસી દ્વારા?
ના, એવું કાંઈ નથી થયું હમણાં. મને ખ્યાલ છે ત્યાં લગીને તો એવું નથી ખબર મને.
જી. રેલનગર વિસ્તારના સ્થાનિક તરીકે શું રજૂઆત તમારી?
શું કરશું રજૂઆત હવે એમાં?
કારણ કે ઘણા વર્ષો જૂનો આ પ્રશ્ન એક તો આ વેલનો છે. આવા સમયે જ્યારે મિક્સ ઋતુ હોય ત્યારે આ પ્રશ્ન યથાવત,
હા, બધા એવું કે પબ્લિક એવી વાત કરે છે કે આના હિસાબે, પાણીના હિસાબે, વેલના હિસાબે મચ્છરનો વધારે થોડોક રેલનગરમાં ત્રાસ છે જ. મચ્છર છે.
કાયમી નિરાકરણ આનું આવતું નથી એવો લોકોનું કહેવું છે.
હા, એ તો નથી જ આવતું, શું આવે?
મચ્છરની તકલીફ તો બહુ જ છે ભઈલા.
બધી જગ્યાએ જોવા મળે છે સોસાયટી.
આખા રેલનગરની અંદર બધે તમે જોવો તો મચ્છર મચ્છર મચ્છર, ત્રાસ છે મચ્છરનો બહુ જ.
ઘણી બધી અમને ફરિયાદો મળી છે કે આનું કંઈ નિરાકરણ આવતું નથી કાયમી.
નિરાકરણ આવે ક્યાંથી? કોર્પોરેશન વાળા કોઈ જવાબ નથી દેતા, કાંઈ નથી, નો દવા છાંટતા કે નો કાંઈ. બરોબર,
ફોગિંગની કામગીરી અહીંયા ક્યાંય નથી થઈ રેલનગર.
અહીંયા ક્યાંય નથી. આખા રેલનગરની અંદર ક્યાંય ફોકિંગની કામગીરી નથી, મોરબી રોડ સુધી.
અને આ વેલનો પ્રશ્ન પણ જે વર્ષો જૂનો છે, આજી નદીની જે વેલ છે એના હિસાબે મચ્છર વધારે.
રોણકી નદીમાં જે વેલનો પ્રશ્ન છે આજ તો વર્ષો થઈ ગયા એને.
જી.
પાણી તમને દેખાય જ નહીં ક્યાંય, પાણી આવે ક્યાં દેખાય જ નહીં, વેલ વેલ ને વેલ જ, એનો કોઈ નિકાલ થતો નથી.
અહીંયા કાયમી રહેવાનું હોય એના માટે તો રોજનો આ પ્રશ્ન થયો.
એના માટે રોડનો પ્રશ્ન.
કેવી તકલીફ પડે ખાસ કરીને?
તકલીફ એટલે વાત જવા જોઈએ એવી, ખાવા બેઠા હોય તો મોઢામાં મચ્છર વયા જાય. નાના બાળકોને માટે બહુ ખરાબ, કારણ કે એને તરત મચ્છર કરડી જાય તો બીમાર પડી જાય માણસ.
અને આ મિક્સ ઋતુ હોય ત્યારે રોગચાળો પણ હવે અત્યારે વધે છે.
વધે જ છે ને રોગચાળો. અત્યારે ત્રણ ઋતુ થઈ ગઈ, ઉનાળો, ચોમાસું ને શિયાળો, ત્રણ ઋતુ ભેગી થઈ ગઈ.
શું રજૂઆત છે ખાસ કરીને રેલનગર માટે, શું રજૂઆત?
રેલનગર માટે હવે જો આ મચ્છરની ની બધી કરો વ્યવસ્થા તો કોર્પોરેશનને નમ્ર વિનંતી કે કોઈ રોગચાળો ન થાય, કોઈ બીમાર ના પડે, ખાસ કરીને બાળકો માટે.
કેવો ત્રાસ છે મચ્છરનો રેલનગરમાં? જે તકલીફ પડતી હોય છે,
ત્રાસ તો છે. કાલ પરમદી આ લોકો દવા કંઈક છાંટવા આવ્યા હતા, બહુ ત્રાસ છે.
આ કારણ શું આટલા બધા મચ્છરનું?
મચ્છરનું કારણ તો ભાઈ હવે એમ કહે છે કે અમુક સિઝન પ્રમાણે અમુક મચ્છર રહેવાના જ છે. તડકા બહુ પડશે ત્યારે મચ્છર જશે, એ સિવાય જાહે જ નહીં.
અને આ જે આગળ ઓલું જે વેલ છે બેડી પાસે,
દવા છાંટો. નદીમાં. હા, એ
નદીમાં વેલ છે ને, એના હિસાબે મચ્છર બહુ થાય, સમજ્યો?
હા, બોલો એટલે જાય.
આ રાત આખી તો એ બહુ હોય છે. સાંજે 6 વાગ્યા પછી તો બહુ મચ્છર હોય, સમજ્યો? મચ્છર તો સાંજે 6 વાગ્યા પછી તો રાતે બહુ અંદર કરી જાય ઘરમાં. તો અગરબત્તી કરો ને તો ઢગલો થઈ જાય મારો તો.
ખાસ કરીને નાના બાળકોમાં રોગચાળાનું પ્રમાણ વધે છે.
રોગચાળા બીમારી વધી જાય એમાં, સમજ્યો? એટલે
રજૂઆત શું છે કાકા? શું તંત્રએ શું કામગીરી કરવી જોઈએ?
તંત્રે જે કામગીરી કરવી હોય એ કે આનો કાંઈક ઉપાય કાઢીને ને જે મચ્છરોને જે કેમ ભાગે છે, કેમ મરે છે, એનો ઉપાય કાઢવો છે ને આમાં પબ્લિકને રાહત મળે.
બિલકુલ. તમને શું કહેશો, કેવો ત્રાસ હોય છે મચ્છરનો?
મચ્છરનો બહુ ત્રાસ છે અતિશય. આમાં મેલેરિયાના નવા એવા રોગો નાના બાળકોને થાય છે કે એના આરોગ્ય જે હોય એ ડૉક્ટરો એનું નિરીક્ષણ કરે ને દવાઓ આપે.
ફોગિંગની કામગીરી થાય છે આરએમસી દ્વારા? ફોગિંગ છાંટવા આવે છે ઓલું,
ને એ કોઈ થતી નથી.
એને લઈને શું રજૂઆત છે?
હવે એ તો હવે આવે તો રજૂઆત થાય ને.
જી, ઘણા વર્ષો જૂનો વેલનો પ્રશ્ન છે, હજી કોઈ નિરાકરણ નથી.
નથી આવ્યું હજી નિરાકરણ.
નથી આવ્યો.
અને વેલનો તો પ્રશ્ન છે અને મચ્છરનો ત્રાસ અતિશય અને રોગચાળો છે, સાફ સફાઈ ઓછી થાય છે.
આગળ અમે વાત કરી તો એક ભાઈ કહેતા મહેમાન આવે તો ના પાડે છે કે રેલનગરમાં એ કે મચ્છર.
હા, સાચી વાત છે. પછી આમાં વધારે
આજે મહેમાન આવે તો હોય જાય સાંજે કે મચ્છરના હિસાબે નથી રહ્યું અમારે અહીંયા, ભાગી જાય.
ભાગી જાય છે મહેમાન તાત્કાલિક. એ કે હાલો હાલો ભાગો, એ કે આ મચ્છર બહુ છે અને મેલેરિયા તાવ થઈ જાય. જે મચ્છર અમારે ડેન્ગ્યુ મચ્છર હોય છે એ પણ થાય. અને અહીંયા વેલ છે નદીમાં, એનો કોઈ હરખો નિકાસ નથી, નિકાલ.
રેલનગરના સ્થાનિકોને ખૂબ તકલીફ પડે છે. દાદા કહે છે કે મહેમાન આવે તો એ રાત નથી રોકાતા, સાંજે જ નીકળી જાય છે. હા, એટલે એવી તકલીફ છે. તમે દાદા કંઈક કહેશો, કેવો ત્રાસ છે મચ્છરનો?
કે ભાઈ આ વેલ એવડી છે કે 2 વર્ષથી એની હાલે છે વાતો કે આજ કાઢી નાખશું, કાલ કાઢી નાખશું. મિશનરી વસાવી છતાંય કોઈ દી ખાલી થઈ નહીં અને હજી ત્રાસ જ છે. હજી હમણાં હાથ વાગશે ને ત્યાં તો ધણની ઘોડે છૂટી નીકળી એમાંથી. એટલે ત્રાસ તો રહેવાનો જ છે, પણ જ્યાં લગી વેલ ગવર્મેન્ટ કે કોઈ પણ જે કંઈ કાર્ય કરતા હોય, જો કઢાવી નાખતા હોય તો આની કોરની એક તો વાડી પટા આવી ગયા છે, કારણ કે છેલ્લું આવી ગયું rajkot. તો હવે આમાં શું છે, ઠંડી, મચ્છર ત્રાસ તો હોય, પણ હવે જ્યાં ખેતી ચોખ્ખી હોય અને સારી વેલ ન હોય તો મચ્છરનો નિયમ છે, ઉપર પાન હોય, નીચે ખાલી જગ્યા હોય તો નીચે મચ્છર પડ્યા રહીએ. હજારો મચ્છર એ જ રીતે પડ્યા રહે કે આખી રાત એને આખો દિવસ તપ ના આવે. હવે એવી જગ્યા એટલે આ નદી હવે વેલ એવી છે કે એની વાત ઘડીક પછી તમે જોજો આમ સામે દેખાય, ફોટો પાડવો હોય તો પાડજો, આખા આખા ઓલા કારા પટ્ટા વૈયા જતા છે. હા, જેમ આમ વાદરાને એક પટ્ટો હોય જાય ને એમ આખા મચ્છરના પટ્ટા આવેલા છે.
નજરે દેખાય એટલે એનો ત્રાસ છે જોરદાર. અને સાટવા દવા આવતા હોય તો એ તો એક કેરોસીનનો ધુવાળો છે, સમજી લેજો, કાંઈ એનાથી કોઈ ફેર પડતો નથી.
કાયમી નિકાલ ટૂંકમાં એનો ન આવે.
હા, કાયમી નિકાલ ના આવે. વેલને સાફ કરે અગર તો કોઈ પણ એવી જંતુ કે દવા મારી અને કોઈ રીતે એને હૂકવી નાખે તો જ એમાં ફાયદો થાય, બાકી નકર એને હાવ કાઢી નાખે આવું.
અને આ જે વિસ્તાર છે, આ વેલના કારણે કયા કયા વિસ્તારમાં વધારે તકલીફ?
આ બધું આખું સિંધેમાં આ રેલનગર આખે આખું એમાં જ જાય, આખે આખું રેલનગર રેલવે સ્ટેશનથી માંડી સેટા સેડા લગી.
મોરબી રોડ, જકાત નાકો, એ બધે.
હા છે, મોરબી નાખો આખો સેટ આમ ક્યાંય લગી જાય છે. વેલ તો સેટ જાજી વહી ગઈ સેટી, પણ એ બધો ત્રાસ તો છે જ આજુબાજુના ગામડા બધે જ્યાં નજીક આવે ત્યાં.
અત્યારે રોગચાળાના જે આંકડા સામે આવ્યા છે એમાંય વધારો છે.
હા, પણ એ તો મચ્છર છે એટલે થવાનો જ છે ભાઈ. ગમે ત્યાં મચ્છરનો ત્રાસ હોય. હવે તમારે શું છે, ગુડ નાઇટ કે કોઈ પણ અગરબત્તી તમે મારો છો તો એનો ધુવાડો તમને નડવાનો જ છે કે નહીં નડે?
બિલકુલ બિલકુલ
કારણ કે જો એ ના ચડાવો તો તમને મચ્છર તોડી નાખે તો હું હુવા નથી દેતા. અને ધુવાડો કરો તો અગરબત્તી કરો તો એ તમને શ્વાસોશ્વાસમાં તકલીફ પડે. એટલે આવું તો બધું હાલ્યા રાખે.
બિલકુલ. ઘણા વર્ષો જૂનો આ પ્રશ્ન છે અને રેલનગર આખું
ખાસ તો એના માટે આ જ છે કે રેલ ઉપાડે અને નદીને ચોખ્ખી કરશે ને તો જ એમાં, કારણ કે ગટરના પાણી જાય છે માલિકોરા બધી આખી રેલનગરના ગટરના પાણી એમાં જાય. હવે એ ગંદકીવાળાની પાણી જતું હોય ને ઉપર રેલ પડી હોય તો એને જોઈ એ વસ્તુ બધી મળી જાય છે મચ્છરને. એટલે એની સફાઈ કરે ને તો પાણી એ ન રોકાય, ગંદકીવાળો ન થાય અને વેલ ચોખ્ખી થાય તો મચ્છરનો ત્રાસ વયો જાય. એ કંઈ અમરપટો લઈને તો નથી આવ્યા, બધે નાશ તો થાય જ છે અમુક ટાઈમે, પણ એની મર્યાદા હોય ને, કારણ કે એને રહેવાની જગ્યા વધારે મળતી હોય તો એની પબ્લિક એની જે વસ્તી હોય 10 ગણી થતી જતી હોય, એટલે આ ત્રાસ નડે છે.
થાય જ. બિલકુલ બિલકુલ. કાકાએ જેમ વાત કરી એમ જો વેલનો જે પ્રશ્ન છે એની નદીની સફાઈ વ્યવસ્થિત કરવામાં આવે ને સંપૂર્ણપણે વેલ હટાવવામાં આવે તો રેલનગરના આજુબાજુના વિસ્તારોમાં જે મચ્છરનો ત્રાસ છે એનું કાયમી નિરાકરણ આવી શકે. કાકા, મચ્છરોના કારણે કેવી તકલીફ છે? આ
મચ્છરમાં તો જો આ રૂપાણી સરકારે છે ને ઓલા લીલનું કરીને પથારી ફેરવી નાખી, પણ કાંઈ થતું છે નહીં. બરોબર છે. હવે એના હિસાબે ફૂલે ફૂલ મચ્છર છે અને ડેન્ગ્યુની મોરબી રોડ ઉપર ધમાલ મચાવી દીધી.
માધાપરથી આવતી વખતે કેવી તકલીફ પડે વાહન?
જાણે મચ્છરનો વરસાદ થતો હોય ને કોઈ એવું લાગે છે.
બિલકુલ, બહુ તકલીફ. તમે જુઓ કે અહીંયા બેડી ચોકડી અત્યારે અમે ઊભા છીએ. મેં ખુદ મોઢે રૂમાલ બાંધી લીધો છે, કેમ કે આખું મચ્છરનું એક આખો કાળો પટ્ટો થઈ જાય છે અને વાહન ચાલકોને એટલી બધી તકલીફ છે. તમે જુઓ કે આ કાકા માધાપરથી નીકળ્યા છે, બેડી ચોકડી આવતા એમને કીધું કે જાણે મચ્છરનો વરસાદ થતો હોય એ પ્રકારના મચ્છરોના ઝુંડ છે એ આ વેલ ઉપરથી પસાર થાય છે. બેડી ચોકડી ખાતે વાહન ચાલકો સાથે આપણે વાત કરશું. મચ્છરનો કેવો ત્રાસ છે,
મચ્છરનો તો બહુ બહુ ત્રાસ છે મચ્છરનો.
કેવી તકલીફ પડે આ ખાસ કરીને માધાપરથી બેડી ચોકડી સુધી?
બેડી ચોકડી સુધી આવતા લગભગ તો જો ચશ્મા ભૂલી ગયા ને એટલે તો આખું સોજીને આમ બહુ થઈ જાય છે.
ઘણો બધો લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મચ્છરનો કેવો ત્રાસ અહીં જોવા મળે છે?
મચ્છર આંખું નથી ખુલતી, આંખોમાં બહુ ભટકાય.
બધાને રૂમાલ બાંધવો પડે છે. તમે જુઓ અહીંયા કે રૂમાલ બાંધીને. મચ્છરોનો કેવો ત્રાસ છે માધાપરથી બેડી સુધી?
મચ્છરનો બહુ ત્રાસ છે.
શું કહેશો, મચ્છરનો કેવો ત્રાસ છે માધાપરથી બેડી ચોકડી? બહુ ફરિયાદ છે.
જોઈ શકો છો તમે મચ્છરોનો ત્રાસ.
મોઢે બાંધવું પડે.
મોઢે ફરજિયાત બાંધવું પડે, ચશ્મા પહેરવા પડે, નકર આંખમાં કરી જાય.
બાઇક વાળાને તો ખાસ વધારે તકલીફ પડે. શું કહેશો, મચ્છરનો આ માધાપરથી બેડી સુધી કેવો ત્રાસ છે?
મચ્છર બહુ હોય અહીંયા, વાદળા છવાઈ જાય. પુલ ઉપર બહુ મચ્છર હોય છે.
આ વેલના હિસાબે?
વેલના હિસાબે પાણી ખરાબ આવે ને અહીંથી, એટલે નદીમાં.
માધાપરથી બેડી સુધી મચ્છરનો કેવો ત્રાસ છે?
બહુ છે, વધારે છે થોડોક.
ખાસ કરીને બાઇક વાળાને કેવી તકલીફ પડે?
બાઇક વાળાને તકલીફ પડે, મોઢે માસ્ક બાંધવું પડે ને એવું છે, તકલીફ છે વધારે.
મચ્છરનું નિરાકરણ આવવું જોઈએ.
હા, નિરાકરણ આવવું જોઈએ, કાંઈક આવવું જોઈએ.
તમે જોઈ શકો છો કે અત્યારે હું ઊભો છું તો યાર મારી ઉપર આટલા મચ્છર છે, તો વાહન ચાલકોને કેટલી તકલીફ પડતી હશે. તો કાયમી નિરાકરણ આ પરિસ્થિતિનું ક્યારે આવે છે તે જોવાનું રહ્યું.